અરે હું થયું લે દેવર, હું કૂતરું આવીને પડ્યું તને? કોઈને મારવા લીધો ને? મારવા લીધો કોઈને? મારવા લીધો તો પછી હું થયું તને? નહીં, કૂતરું તો નહીં આવ્યું, કૂતરું નહીં આવ્યું. ઉભો રે, 5 મિનિટ. કેશાજી, ઓ કેશાજી, અલે જલ્દી આવો કેશાજી, ચો જે.
શું થયું?
અલે આ જો કે યાર,
અલે આ તો દારૂ છે યાર, હું બોલાવી લેશો તમે? હું તો કોઈ ચોર બોર આવી ગયા.
મને એવું લાગ્યું તું પણ આ નહીં પીધેલો લાગતું યાર,
ના, પીધેલો તો નહીં.
પીધેલો નહીં.
શું થયું બખરમાં? શું થયું?
હું કે છે?
ભૂત આવ્યું કે છે મારા ઘેર.
ઓહો, ભૂત આવ્યું આપ.
ભૂત તો નવરો નહીં લે, પછી તારા વાદે તારા ઘેર આવીને બેસી જાય. પેલા હાલ આવીને પછી બોલતું. આવા તો ભૂત નવરો હતો હશે તો હું કરું તો બીજું તારે?
કોઈ કોઈને તને બીવડાયો, માં કેવા બીવડાવો હોય એકલામાં?
મજૂરી કરો, ખેતરમાં કામ કરો તો ખબર પડે ભૂત ચીમ આવી છે.
યા, ભૂત જેવું હતું, તમે જોવો ને. લાલ શેકડા વાળો.
ઓહો, ના હોય, લાશ એકડાનું નવરું થઈ ગયું તો.
શી ખબર લા ચેકરો.
પછી હું બીજું હતું?
તમે જોશો ને તમે તો ભૂલે પડી જાઓ, મરી જાઓ.
અરે કશું ના બી, એટલે ભૂત હંકા તો અમે ખાવાનું ખાધેલું છે, એટલે આપણે બીતા લે.
આવો કોઈ આગળ હજી આવી જાય.
ચોકર છે ભૂત?
મારા ઘેર.
હેડો તમારે ઘેર, હેડો. આવે તમારે ઘેર જે નક્કી કર્યું છે કેવું ભૂત છે.
તમે જો, મારે નહીં આવું.
આ ચોકર રહેશો તાને? ચો રહેશો?
એ જો બે ભૂત હતું, તમે જો તો હું તો જો પોની લઈ બહાર નીકળ્યો એટલે તો એને જોયું ને. એ પટ્ટી લોટા બોટા નાખી મારી મુનિયા જોઉં.
વળીને જોવા રહેશો તમે? હા, નક્કી કરવું પડે. એટલે ભૂત છે કે બીજું છે કોઈ?
અલે આર્યો ઊંઘમો હશે, બીજું કોઈને ઊંઘમો. હા, આર્યો.
અલે એ મોઢું પર જોયું તો ચોર ઊંઘમાં હોય યાર.
ગમે તે જો પાકું કરવું હોય ને તો ભૂત છે,
મારા રોટા જુઓ.
ભૂત છે તો મારે પાકું કરવું છે.
વાહ, પાકો કરો યાર, તમારા ઘેર ખબર પડે કે હું નહીં આવું.
હેડો તમારા ઘેર પાકું કરશો, જો ભૂત નીકળશે ને તો 10,000 હું આલું તમને લે. આ ભૂત ના જ હોય મારી ઘરે
અરે આ 10,000 ને શું કરવાના યાર? જોઈને આ ધબકારા વધી ગયા યાર. આ બાજુ ધબકારા વધી ગયા, આ બાજુ ધબકારા વધી ગયા.
હા હા, તન તમે ઘેર જઈને બીઓ, અમે ઊંઘી જઈએ. હેડો
તને કરો તમારા ઘેર જતા રહો.
ના યાર, યાર આજ મારા પાન આવ્યું, કાલ તમારા પાન આવશે યાર.
અલે ચિંતા ના કરશો, હું બેઠો છું લે. ભૂત આવે ને તો તમે હાથમાં ખાલી દે એટલે કશું ના કરે લે.
ના યાર, હું તો વાય જ રહેવાનું યાર, હું મારા ઘેર નહીં જવાનું નકર.
સદાજી પકડો પેલી સાઈડ, ભૂતના દર્શન કરાવવા પડશે લે.
અરે અરે ના યાર, અરે ના.
હેડ જો.
આ કે રાજી યાર, પૈસા તારે કેવું
અલે આટલું બધું ખાય છે ને ફાટા છે, થોડું ચાલતું છે સદાજી.
આ વજન કેટલો પડવાનો.
આખા ગામમાં હું એકલો જ હોશિયાર છું ને એકલો બહાદુર છું, તમારો તો કોમ જ નહીં લ્યા. અલે એ હું કરી રહ્યો છું યાર.
અલે યાર આવું ચાલતું હશે? મારે તો કોઈ મને અંગાત નહીં આવું ડોહી ના મને હાલ.
અલે એનો દિવસ ને આવું નહીં એટલે કે છે યાર, તું તો આવું કરી રહ્યો છું.
મને તો યાર ખોટું લાગે, હું તો ના આવતા ના હવે.
પકડજે પકડજે ભાઈ,
હું ના પકડું કેવો આને તને છૂટા કરે ડોહી ના હમ મારા.
છૂટા કરજે લે,
યાર, છૂટા બૂટા ના હોય યાર.
છૂટા કર, છૂટા કર, છૂટા કર, પકડ પકડ, બોલ સારી પકડો.
છૂટા છૂટા. જો મારી વાત સાંભળો, તમે બહાર છો તો મરી જો એક આદા ઓલે મારું નામ આવશે લે.
નહીં મારવાનું આજે.
અરે મારો જેવો હતો સોજનના બાહો બારે એકલો હતો ના, આજે મારી ભૂતની જોઈ ફાટી હાથ પાઈ ગયો.
ભૂતના દર્શન કરવા છે મારે.
હેડ શું છે?
ચોક્કસ છે ભૂત, બતાવજે તારું.
અલે ખેલ કરે છે, ટાઈમ બગાડે છે,
ચોક્કસ ભૂત છે, બતાવજે ખાલી મને.
ખેલ કરે છે.
ભાઈ ના પાસે એવું છે ભૂત તો છે, સાચી વાત છે સદાજી, વાત સાચી છે, ભૂત છે.
સો યાર
શાંતિ રાખો, હું વાત કરું છું. મને ભૂતનું બોલતા આવડે છે ને વાપરતા આવડે છે મને. ભૂત ભાઈ કેવું છે? શાંતિ, હાથ લાંબો કર્યો. હા
આ તો કરાવી પૂછ્યો રે.
ઓવા, હા બખાબા, તમને બોલાવો છે,
જો, અલે યાર જો બીવડાવાના
તમને બોલાવો છે, તમે બોલાવો છે. ચોકન છે ભૂત, બતાવજે મને.
તમે કોના જોડે વાત કરો તાર?
ઈ જો કહું છું ભૂત ચોકન છે,
યા હું આ તારો હોય યાર, હું તો આમ કરી
ચોકન ભૂત છે,
નહીં યાર, હું તમે ખેલ કરો છો કું નકરા?
ભૂત છે ચોકન.
હું જોયું, મારી નળિયા ઊંધી જોયું મેં મારી નળિયા.
અલે એકી ફેટો તારી જગદલ ફેવડી નાખે તો દારા પે તારા દેખાશી લે તને.
મારે તો મોટો આવે છે, બીજું કોઈ નહીં યાર.
ઊંઘવાન કર બોલે વગર જે કશી ભૂત ભૂત ના બોલે. અને ભૂત આવે તો મારા ઘેર આતું રહેજે, એને ખભા કરીને ફેંકે લે. હું વાત કરું છું તું?
યાર મેં જોયું તું યાર, તમે નક્કી મોનો ના મોનો
આપણા ગામમાં બધા અવાજ પડે છે એટલે બધા બિલકુલ છે. હું એકલો જ ખાલી બહાદુર છું, નકર તમારો તો કોમ નહીં લે કશો.
લાગો ફરલ મોબી જોઈ હતી ને માં ભટકારા
હોરન મૂવી ઘેર જઈને ઊંઘાણ કરજે, ઊભા કરજે.
હેડ ઊંઘવાન કરવા મેં
ત્યાં ઊંઘી જા ભાઈ ફટાફટ હેડ.
પિતાજી હાથીન જજો, નકર મરી જો તો મારનો
હા અરે ભૂતના તો ખભા બે હારું લે, તું જવાન કરજે ભાઈ, મોય જજે.
અરે હું શું અંગાતે તું જા, તું જા હેડ.
અરે જોઈ ના ચાલી લે, ડોહીનો માર ખાઈ રહ્યા છે યાર.
તાનો યાર ખેલ છે મોના. આ તો યાર જબ્બર પોચકણ છે યાર.
અલા શેનાજી, હું મારે હારી ગયો તો એક દાર, બરોબર છે?
હા હા તો જો જ કે યાર
અરે નાનું છોકરું છે ને, એને જનવર ગયો તો તેવું કે ભજીયા ખાવા છે.
ના હોય. હા
એટલે હું કહું ભજીયા ખવડાવું તને, પણ કેવી વાત છે? મેં કહું હું એ ખાય તું જ તે પેલા નાટક કરવા માંડી.
ઓહો
પછી હું મિલી બે તોલો ખેંચી ખેંચી.
ભૂત ના
તે પછી ભેગું બે આવડે ખાધી, પછી વધી તું ને એટલે વાળીને મેં લ્યાયો એકલો રાતે 12 વાગે.
હા. અરે યાર, તે તો જબ્બર કેવાય હો.
એટલે હું હજી તો ગામમાં ગોટો નહીં, બરોબર છે?
હા હા.
આ ભૂતના તો ચકદોલ ફેવડી ફેવડી કેટલા ફેંકે આવ્યો હું.
તો યાર જબ્બર કહેવાય, નકર મારે જેવું હોય તો દોરે યાર ઓના જીમ જ.
ગામમાં આવું છે તમારે?
ના યાર, અત્યારે હું રાતમાં ગામમાં.
તો ઘેર જતા રહો, મેલવા આવું છું.
અરે જતો રહે, હું તમે હાચવીને આવજો.
હું તો હાચવી ના જવાનું, મને કોની બીક લાગે છે લે.
હા, હું જઉં તાન.
આ જોવાડો તાર. હા, ઓયથી સીધો સીધો જાય ને તો આગળ પડશે, અને શોર્ટકટ ખેતરમાંથી જાય ને તો નજીક પડશે અને મારો ટાઈમ વધશે. હવે રાતના રાજા છે એટલે બીવાની તો જરૂર પડતી નહીં, એટલે શોર્ટકટમાંથી જ જવાનું આપણે. અલે ગામમાં જો કોકરા ખબર પડશે હું પટ્ટીઓ મારી મારીને દોડે છે ને તો આબરૂનું જેલી જ છે મારી આબરૂ તો. રિક્ષા. અલે આ ભૂતે મારે ચીડી ચીડી થઈ ગઈ છે. આજે તો નહીં ચડી ગઈ પાછું. ભૂત તો મને ખાઈ પી વાહે પડી ગયું. ઓ ઘર અને મારો ખાટલો ના હોય તો કઈ ભૂત નહીં મારે.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.